નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો રૂપિયાથી લઈને છવ્વીસો સોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો સાત રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને પચીસો ઓગણત્રીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં સોળસો પચીસ રૂપિયાથી લઈને છવ્વીસો ચુમ્માલીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો સોળ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો પંચ્યાસી રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો રૂપિયાથી લઈને છવ્વીસો પચીસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં ચોવીસો પચીસ રૂપિયાથી લઈને પચીસો રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો વીસ રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો રૂપિયાથી લઈને પચીસો ચાલીસ રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ચાર રૂપિયાથી લઈને પચીસો અગિયાર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો પંચ્યાસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં ચોવીસો એકાવન રૂપિયાથી લઈને ચોવીસો એકાવન રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં એકવીસો એકાવન રૂપિયાથી લઈને પચીસો પાંચ રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને ત્રેવીસો પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં અઢારસો રૂપિયાથી લઈને પચીસો અગિયાર રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પંચોતેર રૂપિયાથી લઈને ઓગણત્રીસો નવ્વાણું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ત્રેસઠ રૂપિયાથી લઈને ચોવીસો એકોતેર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો પચાસ રૂપિયાથી લઈને પચીસો એકાવન રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ત્રીસ રૂપિયાથી લઈને ચોવીસો દસ રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પચાસ રૂપિયાથી લઈને બાવીસો છ્યાસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો એકત્રીસ રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર વીસ રૂપિયાથી લઈને બાવીસો સિત્તેર રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં સોળસો રૂપિયાથી લઈને એકવીસો બેતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પચીસ રૂપિયાથી લઈને પચીસો એંસી રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો અગિયાર રૂપિયાથી લઈને છવ્વીસો બે રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો બાસઠ રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પચાસ રૂપિયાથી લઈને ત્રેવીસો રૂપિયા, જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો પંદર રૂપિયા, ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ઓગણત્રીસો નવ્વાણું રૂપિયા ભાવ રહ્યો હતો.